વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લિશ ગ્રામરમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે અગાઉના લેક્ચરની અંદર પરિચયની વાત કરી કે હવે પરિચય કઈ રીતે આપી શકાય, બરોબર છે. હવે આપણે વાત કરવાની છે માલિકીની, કે કોઈ વસ્તુ તમારી પાસે છે, બરોબર છે, અથવા તો એ તમારી માલિકીની અંદર છે, તમે એના માલિક છો એવું દર્શાવવું હોય તો કઈ રીતે ઇંગ્લિશની અંદર બતાવી શકાય, તો તેની આપણે વાત કરવાની છે. તો એમાં પણ આપણે ત્રણ પ્રકારની વાત કરીશું કે માલિકી હાલની હોય, એટલે હાલમાં કોઈ વસ્તુ તમારી પાસે હોય અથવા તો તમે એના માલિક હો, અથવા તો ભૂતકાળમાં તમે એના માલિક હતા, અત્યારે નથી, અને બીજું કે ભવિષ્યમાં તમે એના માલિક હશો, બરોબર છે, અત્યારે તમે નથી. તો માલિકી દર્શાવવા માટે હાલમાં તમે એના માલિક છો, ભૂતકાળમાં તમે એના માલિક હતા અને ભવિષ્યમાં તમે એના માલિક બનશો એવું તમારે દર્શાવવું હોય, અથવા તો એ વસ્તુ તમારી પાસે હશે એવું તમારે ઇંગ્લિશની અંદર કહેવું હોય તો કઈ વાક્યરચના અનુસાર તમે કહી શકો એની આપણે વાત કરવાની છે. સૌથી પહેલા આપણે હાલની વાત કરવાની છે કે હાલમાં કોઈ વસ્તુ તમારી પાસે છે અથવા તો એની માલિકી તમારી પાસે છે તો કઈ રીતે કહી શકાય. તો સૌથી પહેલા આવશે કર્તા, પછી આવશે હેવ અથવા હેઝ, ત્યાર પછી આવશે કર્મ અને ત્યાર પછી આવશે અન્ય અક્ષરો, બરોબર છે. કર્તાના સ્થાને આવશે જે માલિક છે તે, બરોબર, જે માલિક છે તે વ્યક્તિ અથવા વસ્તુ અથવા પ્રાણી કોઈ પણ હોઈ શકે, બરોબર. જે માલિક છે તે કર્તાના સ્થાને આવશે. હેવ અને હેઝ કર્તા અનુસાર મૂકવાના છે અને કર્મના સ્થાને આવશે કર્મના સ્થાને આવશે વસ્તુ. કોણ આવશે? કર્મ કર્મના સ્થાને આવશે વસ્તુ કે જેના તમે માલિક છો એ વસ્તુ, અથવા તો કોઈ વ્યક્તિ અથવા પ્રાણી કોઈ પણ હોઈ શકે. કેમ કે માલિકી અલગ અલગ વસ્તુની હોય કે તમારી પાસે કોણ છે, બરોબર છે. તો માલિકી પણ હોઈ શકે અથવા પાસે છે એવું પણ કહેવાય.
બરોબર, બંને વસ્તુ આવે. તો કર્તા હેવ અથવા હેઝ, પછી કર્મ અને પછી અન્ય અક્ષરો. કર્તાના સ્થાને આવશે જે માલિક છે તે વ્યક્તિ, વસ્તુ અથવા પ્રાણી, અને કર્મના સ્થાને મૂકવાની છે કે જેની માલિકી તમારી પાસે છે. એ વસ્તુ પણ હોઈ શકે, એ વ્યક્તિ પણ હોઈ શકે, એ પ્રાણી પણ હોઈ શકે. બરોબર છે? તો આવી રીતે આપણે વાક્ય બનાવવાનું છે. હવે આપણે એક વાક્ય લઈ અને એનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીને જોઈએ. એક્ઝામ્પલ તરીકે, મારી પાસે એક નવી ગાડી છે. બરોબર છે? જુઓ, મારી પાસે એક નવી ગાડી છે. અહીંયા સૌથી પહેલા તો માલિકીની વાત છે. મારી પાસે છે અથવા તો હું માલિક છું એક નવી ગાડીનો, એવો મતલબ આ વાક્યમાંથી નીકળે છે. તો સૌથી પહેલા કોણ આવે? અને બીજું કે એ માલિકી ક્યારની છે? હાલની છે. હાલમાં એ વસ્તુનો માલિક છે. તો આનું તમારે અંગ્રેજીની અંદર ટ્રાન્સલેટ કરવું હોય તો સૌથી પહેલા આવશે કર્તા. કર્તાના સ્થાને કોણ આવશે? તો કે કોણ માલિક છે? તો કે મારી, મારી પાસે છે, એટલે માલિક કોણ છે? હું. એટલે એનું ઇંગ્લિશ થશે આઈ. પછી તો કે હેવ અથવા હેઝમાંથી કોઈ એક મૂકવાનું, તો આઈ સાથે હેવ લાગે. પછી તો કે શું છે તમારી પાસે? તો કે એક નવી ગાડી. કેટલી છે? એક છે, એટલે આવશે અ, અને નવી ગાડી છે એટલે આવશે ન્યૂ, અને ગાડી એટલે car. I have a new car. મારી પાસે નવી ગાડી છે. બરોબર છે? પહેલા કર્તા, તો કે જેની પાસે છે તે, ત્યાર પછી હેવ અથવા હેઝ કર્તાને અનુસરશે, કર્તાના અનુસાર મૂકવાનો છે, અને પછી તમારી પાસે જે વસ્તુ છે એ વસ્તુ આવશે કર્મના સ્થાને. બરોબર છે? અન્ય અક્ષરો આની અંદર કાંઈ છે નહીં. બરોબર છે? એટલે કામ થઈ ગયું પૂરું. ઘણી વખત હેવનો મતલબ પાસે હોવું પણ કરવામાં આવે છે. હેવ એટલે પાસે છે એવો મતલબ પણ કરવામાં આવે છે. એટલે પાસેનું અંગ્રેજી ઓલરેડી આ વાક્યની અંદર આવી ગયું છે હેવ. ખ્યાલ પડે છે? તો આવી રીતે તમે અંગ્રેજી કરી શકો. હજી એક લઈએ. મારે બે બહેનો છે.
મારે બે બહેનો છે. તો અહીંયા જો મતલબ કેવો થાય કે મારે બે બહેનો છે, એનો તમે મતલબ કાઢો ને તો મતલબ એવો થાય કે મારી પાસે બે બહેનો છે. શું છે? મારી પાસે બે બહેનો છે. બહેનોની જગ્યાએ તમે ભાઈ પણ કહી શકો કે મારી પાસે એક ભાઈ છે, બરોબર છે? તો મારી પાસે બે બહેનો છે, અહીંયા એવું કહેવા માંગે છે કે હું મારી પાસે કેટલી બહેનો છે? બે બહેનો છે. એટલે મેં પહેલા જ કીધું, પાસે હોવું અને માલિકી હોવું બંનેનો મતલબ એક સરખો થાય છે અને બંનેને તમારે જો અંગ્રેજીની અંદર લખવું હોય, દર્શાવવું હોય, બતાવવું હોય તો મેં જમ મેં તમને જે વાક્ય રચના કીધી છે એનો જ ઉપયોગ તમારે કરવાનો છે. તો સૌથી પહેલા કોણ આવશે? તો કે કોની પાસે છે? તો કે મારી પાસે. મારે એટલે એનું અંગ્રેજી થશે આઈ, કર્તાના સ્થાને. ત્યાર પછી આઈ સાથે શું લાગે? હેવ. અને શું છે તમારી પાસે? બે બહેનો, તો two sisters. I have two sisters. મારી પાસે બે બહેનો છે અથવા મારે બે બહેનો છે. તો આવી રીતે કોઈ પણ વસ્તુ તમારી પાસે હોય તો એનું તમે અંગ્રેજીની અંદર ટ્રાન્સલેટ કરી શકો. તમે એવું પણ કહી શકો કે મારી પાસે બે આંખો છે, મારી પાસે બે હાથ છે, મારી પાસે એક મોટો બંગલો છે, મારી પાસે ચાર પાંચ ગાડીઓ છે, મારી પાસે ટીવી છે, મારી પાસે લેપટોપ છે. ઇવન તમે એવું પણ કહી શકો કે મારી પાસે પેન્સિલ છે, મારી પાસે રબર છે. આવું આપણે ઘણી ફેરું બોલતા હોય છે ક્લાસની અંદર પણ, બરોબર છે? કે ભાઈ કોઈ આપણને પૂછે કે ભાઈ શું ભાઈ તારી પાસે બે પેન્સિલ હોય તો મને એક આપને, બરોબર છે? અથવા આપણે પૂછીએ ભાઈ તારી પાસે પેન્સિલ છે તો તમે શું કહો? હા, મારી પાસે એક પેન્સિલ છે અથવા મારી પાસે બે પેન્સિલ છે. તો એનું ઇંગ્લિશની અંદર તમે ટ્રાન્સલેટ કરો તો શું થાય? I have two pencil, અથવા એક પેન્સિલ હોય તો I have a pencil, મારી પાસે પેન્સિલ છે. તો હવે આ બાબતે તમને કોઈ પ્રશ્ન રહેલો હશે નહીં. હવે મારી પાસે કોઈ વસ્તુ નથી એવી મારે ના પાડવી છે. મારે શું પાડવી છે? ના પાડવી છે કે મારી પાસે તે નથી. તો તો કે જ્યારે તમારે કોઈ વસ્તુ તમારી પાસે હાલમાં નથી એવું તમારે કહેવું છે, મારી પાસે કોઈ વસ્તુ હાલમાં નથી અથવા તો એ વસ્તુનો હું માલિક નથી, તો કઈ રીતે અંગ્રેજીમાં કહી શકાય? તો સૌથી પહેલા આવશે કર્તા, પછી આવશે હેવ અથવા હેઝ, પછી આવશે નોટ અને પછી આવશે કર્મ અને પછી અન્ય અક્ષરો.
બરોબર? કર્તા હેવ અથવા હેઝ, પછી નોટ, પછી કર્મ અને પછી અન્ય અક્ષરો. કર્તાના સ્થાને કોણ આવશે? આપણને ખ્યાલ જ છે, જેની માલિકીની વાત થાય છે તે વ્યક્તિ, એટલે કે જેની પાસે છે તે વ્યક્તિ. અને કર્મના સ્થાને જે વસ્તુની વાત થાય છે, બરોબર, જે વસ્તુની વાત થાય છે એ કર્મના સ્થાને આવશે. બરોબર છે? અથવા તો તમે એમ પણ કહી શકો કે કર્તાના સ્થાને કોણ આવશે? તો કે જેની પાસે માલિકી નથી, જેની પાસે વસ્તુ નથી એ. અને કર્મના સ્થાને તો કે જે વસ્તુ નથી એ કર્મના સ્થાને, એટલે અહીંયા વસ્તુ આવશે અને અહીંયા એનો માલિક આવશે. ખ્યાલ પડે છે? એવી રીતે પણ તમે યાદ રાખો, કર્તાના સ્થાને આવશે માલિક અને કર્મના સ્થાને આવશે જે વસ્તુ તમારી માલિકીમાં છે એ વસ્તુ. બરોબર છે? તો આ જે વાક્ય રચના છે એ લખી લેજો તમારી બુકની અંદર. હવે આપણે એક એક્ઝામ્પલ લઈએ. મારી પાસે પેન નથી. મારી પાસે પેન નથી, બરોબર? તો આનો મતલબ શું થયો? તો કે માલિકીની વાત થઈ છે, અહીંયા પાસેની વાત થાય છે, બરોબર? અને ક્યારે નથી? મારી પાસે પેન નથી એટલે કે હાલમાં નથી એવી વાત થાય છે, એટલે કે હાલની અંદર, એટલે કે હાલમાં મારી પાસે વસ્તુ નથી એવી વાત છે. તો સૌથી પહેલા કોણ આવશે? તો કે માલિક કોણ છે? હું. મારી પાસે નથી એટલે થશે આઈ. આઈ સાથે શું લાગે? હેવ. પછી તો કે નથી, ના પાડવાની છે તો નોટ. અને શું નથી? તો કે નોટ પછી કર્મ, તો કે pen, P E N, pen. I have not pen, બરોબર? મારી પાસે પેન નથી, એક પેન નથી એટલે a, I have not a pen, બરોબર? મારી પાસે એક પેન નથી, I have not a pen. એવું કેવું હોય કે મારી પાસે બે પેન નથી તો અ કાઢી નાખવાનું, એની જગ્યાએ લખી દેવાનું two. I have not two pen, મારી પાસે બે પેન નથી. તો કંઈ કરવાનું નથી, આગળની જે વાક્ય રચના હતી એમાં હેવ પછી નોટ લગાડી દો એટલે નકાર થઈ જાય, વસ્તુ મારી પાસે નથી એવો મતલબ થાય. હજી એક એક્ઝામ્પલ લઈએ. મારી પાસે કૂતરો નથી. મારી પાસે કૂતરો નથી, બરોબર છે? મારી પાસે ડોગ નથી. તો કોની, પહેલા તો એ જોવાનું કે અહીંયા વાક્ય કેનું છે? તો કે માલિકીનું વાક્ય છે. અને માલિકી ક્યારની દર્શાવે છે? હાલનું, વર્તમાનનું વાક્ય છે, હાલની વાત કરે છે અને નકારની વાત કરે છે, બરોબર છે? આ જોવું પડશે. જો તમે આ નહીં જોવો તો તમને ખ્યાલ નહીં પડે કે આની માટે કઈ વાક્ય રચના વાપરું, બરોબર છે? સૌથી પહેલા માલિકીની વાત કરે છે, હાલની વાત કરે છે અને હાલમાં એ વસ્તુ નથી એવી વાત કરે છે. તો વાક્ય રચના કઈ આવશે?
તો કર્તા, have, has, not અને કર્મ. તો કોની પાસે નથી? મારી પાસે. અથવા તો મારી જગ્યાએ એવું રાખીએ, કંઈક બીજું કરીએ, મારીને કાઢી નાખીએ અને એવું રાખીએ, તેની પાસે કૂતરો નથી. તેની પાસે કૂતરો નથી, બરોબર? અને તેની જે વાત કરું છું એ પોતે એક પુરુષ છે, તો તેની એટલે તેની પાસે નથી એટલે માલિક કોણ છે? તેની, તે માલિક છે, બરોબર? તે માલિક છે તો એ કર્તાના સ્થાને આવશે હી, બરોબર છે? પુરુષ છે એટલે. પછી આવશે કોણ? હેઝ, કેમ કે હી સાથે હેઝ લાગે. અને ત્યાર પછી નથી એટલે નોટ. શું નથી? કૂતરો. તો કૂતરો કેટલો? એક કૂતરો નથી, બરોબર? અહીંયા કોઈ સંખ્યા નથી કરી એટલે એક માનવાનું છે. A dog, I has not a dog, મારી પાસે કૂતરો નથી. તો આવી રીતે તમારે હરેક ગુજરાતીનું અંગ્રેજીની અંદર ટ્રાન્સલેટ કરવાનું છે અને ખૂબ સરળ છે. જો તમારી પાસે વાક્ય રચના હશે અને વાક્ય રચનામાં તમને ખ્યાલ પડી જશે કે કર્તા કોણ છે અને કર્મ કોણ છે, કર્તાના સ્થાને કોને મુકાય, કર્મના સ્થાને કોને મુકાય, બરોબર છે? એટલે તમારી માટે વસ્તુ સરળ બની જશે. હવે પ્રશ્નની વાત કરીએ કે તમારી શું તમારી પાસે આ છે, શું તમારી પાસે તે છે, શું તમારી પાસે બે પેન છે, શું તમારી પાસે એક પેન છે, શું તમારી પાસે નવી ગાડી છે, એવો પ્રશ્ન પૂછવો હોય, માલિકીનો પ્રશ્ન પૂછવો હોય તો તો સૌથી પહેલા આવશે હેવ અથવા હેઝ, પછી આવશે કર્તા, પછી આવશે કર્મ અને પછી આવશે અન્ય અક્ષરો અને પાછળ પ્રશ્ન ચિહ્ન, બરોબર છે? કર્તાના સ્થાને કોણ આવશે? તો કે જે માલિક છે, બરોબર? જે માલિક છે. અને કર્મના સ્થાને આવશે વસ્તુ. એ તો હવે આપણને ખ્યાલ પડી ગયો છે. આ વાક્ય રચના લખી લેજો. હવે એક વાક્ય લઈએ. શું તમારી પાસે ઘોડો છે? શું તમારી પાસે ઘોડો છે? શું તમારી પાસે ઘોડો છે? જો અહીંયા પ્રશ્ન પૂછ્યો છે, શુંથી પ્રશ્ન પૂછ્યો છે? માલિકીનો પ્રશ્ન પૂછ્યો છે અને હાલની માલિકીનો પ્રશ્ન પૂછ્યો છે, એટલે વાક્ય રચના કઈ આવશે? આપણે જે આગળ લખી તે. તો સૌથી પહેલા કોની પાસેની વાત કરે છે? માલિક કોને બનાવે છે? સામેવાળાને. તમારી પાસે છે એટલે માલિક કોણ છે? સામેવાળો, એટલે તમારી. તો એનું શું થશે? યુ.
તમારીનું English શું થાય? You. એ કર્તાના સ્થાને આવશે. પછી યુની આગળ શું લાગે? હેવ અને હેઝમાંથી તો આપણને ખ્યાલ છે, હેવ લાગે, બરોબર છે? અને પછી કોણ આવશે? તો કે કર્મ. તો કોની માલિકીની વાત થાય છે? કોની માલિકી માટે પ્રશ્ન પૂછ્યો છે? ઘોડાની. અને ઘોડા કેટલા છે? તો કે એક. તો a horse. Have you a horse? શું તમારી પાસે ઘોડો છે? અથવા તો શું તમારી પાસે એક ઘોડો છે? એક પણ ઘોડો છે, એવો મતલબ થાય. તો હવે આપણને પ્રશ્ન બનાવતા પણ આવડી ગયું. Have you a horse? Pen પૂછવું હોય તો have you a pen? એક પેનની વાત કરવી હોય. બે પેન છે એવું પૂછવું હોય, have you a two pen? ખ્યાલ પડે છે? શાર્પનરનું પૂછવું હોય, have you a sharpener? Have you a two sharpener? Have you a maths book? શું તમારી પાસે ગણિતની બુક છે? Have you a maths સ્વાધ્યાય પોથી? શું તમારી પાસે મેથ્સની સ્વાધ્યાય પોથી છે? બરોબર? તો આ બધા જ પ્રશ્ન પૂછી શકો. અથવા તો શું તેની પાસે મેથ્સની બુક છે, ગણિતની બુક છે? બરોબર? તમારી જગ્યાએ તેની કરો તો યુની જગ્યાએ આવશે હી અથવા શી, સ્ત્રી હોય તો, અને આગળ આવશે હેઝ, બરાબર? અને પાછળ માલિકી. તો ઈઝી છે, બરોબર છે? કોઈ અઘરું નથી. હજી એક એક્ઝામ્પલ લઈએ. શું તેઓની પાસે શું તેઓની પાસે બેટ છે? બરોબર છે. શું તેઓની પાસે બેટ છે? આ જે એક્ઝામ્પલ હું તમને આપું છું, આનું તમારે English કરવાનું છે અને કોમેન્ટ સેક્શનની અંદર આનું અંગ્રેજી લખીને તમારે મને કોમેન્ટ કરવાની છે. જેણે પરફેક્ટ કર્યું છે, બરોબર છે, એને હવે આ બાબતે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં, અને જેનું ખોટું હશે એને હું કોમેન્ટમાં જોઈશ અને એનો જવાબ આપીશ. તો તમે આનું અંગ્રેજી લખીને મને કહેજો, બરોબર છે? આનું અંગ્રેજી પણ તમારે મને લખીને કહેવાનું છે, સાથે આનો જવાબ પણ તમારે હા અથવા નામાં આપવાનો છે, બરોબર છે? તો જવાબ કઈ રીતે આપી શકાય અને નથી તો નકાર વાક્ય બનાવીને જવાબ કઈ રીતે આપી શકાય? જેમ કે શું તેઓની પાસે બેટ છે? જો હોય હા તો હા, તેઓની પાસે બેટ છે, તેઓની પાસે બેટ છે. અને જો નથી તો ના, તેઓની પાસે બેટ નથી. તો પ્રશ્ન, હકાર અને નકાર, આ ત્રણે ત્રણનું તમારે અંગ્રેજી લખી, અંગ્રેજી બનાવી, બરાબર, વાક્ય રચના પ્રમાણે અને તમારે કોમેન્ટ સેક્શનની અંદર મને કહેવાનું છે. તો બરોબર છે. તો હવે આ બાબતે હાલની અંદર તમારી પાસે કોઈ માલિકી હોય તો એ બાબતે હવે કોઈ પ્રશ્ન રહેતો નથી. આ ત્રણ વાક્ય રચનાઓ યાદ રાખવાની છે અને ત્રણે ત્રણ વાક્ય રચનાઓ પ્રમાણે તમારે બનાવવાનું છે વાક્ય. ખૂબ જ ઇઝી છે. હવે આપણે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.